નમસ્તે મિત્રો, આજે હું તમારી જોડે પંજાબી સબ્જીની એવી રેસીપી શેર કરવાની છું જે ખૂબ જ ઝડપથી બની જશે. તમે બી વિચારતા હશો કે પંજાબી સબ્જી અને એ બી ઝડપથી બની જ ના શકે, પણ જો પંજાબી શાકનું પ્રીમિક્સ તૈયાર હોય તો તો બસ આજે હું તમારા માટે લઈને આવી છું પંજાબી શાકનું પ્રીમિક્સ, એ પણ જૈન સ્ટાઇલમાં. આ એકદમ સસ્તા પ્રીમિક્સથી તમે બનાવી શકશો કોઈ પણ પંજાબી શાક મિનિટોમાં ઘરે. તો ચાલો આ ખૂબ જ ઉપયોગી બને એવી રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં એક જાડી કઢાઈ લેવાની છે, એમાં થોડા કાજુ અને થોડા મગજતરીના બીજ લઈ લઈશું. અહીંયા તમે ઈચ્છો તો થોડી સિંગ બી નાખી શકો છો, મગફળી જે આવે છે એ. હવે થોડા તલ નાખી દઈશું, આમાં સૂકા ધાણા, થોડું જીરું નાખવાનું છે. બધા મેઝરમેન્ટ મેં આપેલા છે એ રીતે લેવા. ટોપરું નાખી દેવાનું છે સૂકું, અને હવે નાખીશું તજ, થોડા લવિંગ અને મરી. તજના ટુકડા કરીને નાખવા એટલે જલ્દી શેકાઈ પણ જાય અને ક્રશ કરવામાં પણ વાર ના થાય. હવે નાની ઇલાયચી અને જે કાળી મોટી ઇલાયચી આવે છે એ થોડી નાખી દઈશું. થોડું જાવત્રી, જાયફળ અને જે ચકરી ફૂલ આવે છે એ નાખી દેવાના છે. અહીંયા કદાચ એકાદ વસ્તુ ના પણ હોય તમારી જોડે તો તમે સ્કીપ કરી શકો છો, પણ ઇલાયચી મેઇન છે એ સ્કીપ ના કરતા. પાંચથી છ મિનિટ માટે આને ધીમા તાપે શેકી દઈશું એટલે લાંબા સમય સુધી આ ફ્રેશ રહેશે અને હવાનો ભાગ હશે તો પણ નીકળી જશે. ફ્લેમને બંધ કરી અને થોડી કસૂરી મેથી નાખી દેવાની છે અને હવે આને ઠંડો થવા દઈશું. થોડા મસાલા વધારે પડશે પણ એક વખત બનાવીને રાખી દેશો ને તો કાયમ પછી પંજાબી સબ્જી બનાવતા વાર નહીં થાય. બધા મસાલા હવે મિક્સરમાં લઈ અને આને પીસી અને પાવડર બનાવી દઈશું અને એક વખત ચાળણીથી આને સારી રીતે ચાળી દઈશું. પછી જે ઉપર બીજા થોડા મોટા મોટા મસાલા રહી જશે એને પાછા મિક્સરમાં લઈ લઈશું. હવે આમાં અમુક મસાલા એડ કરીશું જે આપણે શેકવામાં નથી લીધા, જેમ કે થોડો ચાટ મસાલો, બે મોટી ચમચી મીઠું અને બે મોટી ચમચી ખાંડ લઈ લેવાની છે. થોડો મિલ્ક પાવડર લેવાનો છે, ત્રણથી ચાર મોટી ચમચી જેટલું. જો મિલ્ક પાવડર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે પાંચથી સાત મોટી ચમચી ભરી અને કાશ્મીરી મરચું લેવાનું છે. જો કાશ્મીરી મરચું ના હોય તમારી જોડે અને તમે તીખું વાપરતા હો તો થોડું ઓછું લેવું. બે મોટી ચમચી ભરીને ગરમ મસાલો અને બે મોટી ચમચી ભરીને કિચન કિંગ મસાલો લીધો છે. અડધી ચમચી હળદર અને ત્રણ મોટી ચમચી ભરી અને કોર્નફ્લોર લઈ લઈશું અને નાખીશું થોડો સૂંઠનો પાવડર, બે મોટી ચમચી જેટલો. હવે આને એકદમ સારી રીતે પીસી અને પાવડર બનાવી દઈશું અને પાછો આને એક વખત ચાળણીથી ચાળી લઈશું. કદાચ થોડી મહેનત પડે પણ એક વખત જો પ્રીમિક્સ બનાવીને આ મૂકી દેશો ને તો એટલી સરળતા પડશે પંજાબી શાક બનાવવામાં કે તમે પછી આને ખાલી જ નહીં થવા દો. આને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનું છે. આ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે ફ્રીઝમાં આને છ થી સાત મહિના માટે સ્ટોર કરીને રાખી શકો છો અને જો બહાર રાખવાના હો તો આરામથી બેથી અઢી મહિના સુધી આ સ્ટોર કરીને રાખી શકો છો. પણ સાચું કહું, આ એટલો બધો ચાલશે નહીં, કેમ કે આનાથી સબ્જી એટલી ટેસ્ટી અને સરળ રીતે બની જશે ને કે અઠવાડિયામાં તમે ત્રણ વાર બનાવશો. હવે એક વાડકામાં થોડું આ પ્રીમિક્સ લઈ લેવાનું છે, એમાં દોઢ કપ જેટલું દૂધ અને થોડી ઘરની ફ્રેશ મલાઈ પડી હોય તો નાખી દેવી. થોડું મિક્સ કરી અને આને એક સાઈડમાં રાખીશું અને બીજી તૈયારીઓ કરી લઈશું. આજે આપણે બાલ્ટી પનીર બનાવવાના છીએ. એના માટે પેનમાં થોડું તેલ ગરમ કરીશું અને થોડા પનીર, થોડા કોબીજના મોટા મોટા પીસ કરીને લઈ લઈશું અને થોડું કેપ્સિકમ બી આ રીતે મોટું સુધારીને લઈશું. હવે આને એકથી બે મિનિટ માટે સાંતળી દઈશું. એના પછી આમાં નાખીશું થોડું મીઠું, થોડું હળદર નાખી દઈશું. એને થોડું સાંતળી દઈશું પાછું, એટલે કાચું પાકું થઈ જાય. પછી લાલ મરચું નાખી દેવાનું છે અને નાખી દઈશું થોડો કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલાની જગ્યાએ જે આપણે પ્રીમિક્સ તૈયાર કર્યું છે એ પણ તમે અહીંયા નાખી શકો છો. બસ બે મિનિટ સાંતળી અને મિક્સ થાય એટલે નીચે ઉતારી દઈશું. હવે પ્રીમિક્સ જે પલાળીને રાખ્યું હતું એને એક વખત મિક્સીમાં ફેરવી દઈશું, એટલે કોઈ પણ ગાંઠો ના રહે. હવે એક કડાઈમાં થોડું તેલ અને ઘી ગરમ મૂકવાનું છે. એમાં નાખીશું એક તેજપત્તું અને કસૂરી મેથી. હવે એક મોટી ચમચી ભરીને લાલ મરચું નાખી દઈશું અને ટામેટાની ગ્રેવી નાખી દઈશું. ચાર ટામેટાની પ્યોરી કરીને નાખવાની છે. થોડું મીઠું અને હળદર નાખી દઈશું ટામેટાની ગ્રેવીને બેલેન્સ કરવા માટે, નહીતર તમે ખાલી પ્રીમિક્સ નાખશો તો પણ ચાલશે. થોડી ખાંડ નાખી છે. હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું, જે પ્રીમિક્સનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ નાખીને ફક્ત ત્રણ મિનિટ ઢાંકી અને આને સીનવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી જુઓ, આપણી ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આમાં જે કોબીજ, કેપ્સિકમ ને પનીર રાખ્યા હતા એ નાખી દઈશું અને થોડા લીલા ધાણા. જો તમારી જોડે આ પ્રીમિક્સ તૈયાર હશે ને તો આ શાક બનાવતા ફક્ત તમને દસ મિનિટનો ટાઈમ લાગશે. ફક્ત આ જ શાક કેમ, આ પ્રીમિક્સ તૈયાર કરી અને રોજ અઠવાડિયામાં બેથી ત્રણ વખત ડિનરમાં અલગ અલગ પંજાબી શાક બનાવો. કેવી લાગી તમને આજની આ ઇઝી અને ક્વિક ડિનર રેસિપી? જો ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આ પ્રીમિક્સ તૈયાર કરીને તમે કઈ પંજાબી સબ્જી બનાવશો એ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી ચેનલ જૈન વાનગીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એટલે તમને રોજ આવા સરળ અને જલ્દી બનતા ડિનર આઈડિયા મળતા રહે. ફરી મળીશું એક નવી જૈન રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.